નમસ્તે દોસ્તો, આજે આપણે સમજીશું કારક ગ્રહો વિશે. કારક ગ્રહો શું ફળ આપે છે અને કારક ગ્રહો એટલે શું? કારક ગ્રહ એટલે દરેક ગ્રહને અમુક બાબતો જોવા માટે એક જવાબદારી સોંપવામાં આવી છે, જે દરેક ગ્રહમાં વિભા વિભાજિત કરવામાં આવી છે, તેને આપણે કારક ગ્રહ તરીકે કહેવાય છે. અમુક અમુક ગ્રહને અમુક અમુક બાબતો જોવા માટે સોંપ્યું છે, તેને આપણે કહેવાય કારક ગ્રહ. જેમ કે આપણે સૂર્ય કાળ પુરુષમાં છે ને આત્માનો કારક કહેવાય છે. સૂર્ય કાળ પુરુષમાં આત્માનો કારક કહેવાય છે. સૂર્ય કારક તરીકે યશ, કીર્તિ, શરીર, શરીરનો બાંધો, જીવનશક્તિ, આંખ, આંખનો કારક કહેવાય છે સૂર્ય. એમ જાહેર કાર્યો કરવા માટે પણ સૂર્ય, અમુક ઔષધિ, મંત્ર, વૈદિક વિદ્યા માટે પ્રશ્ન હોય કોઈ જાતકનો કે વૈદ્ય વૈદિક વિદ્યા કેવી રહેશે, તો કારક તરીકે આપણે સૂર્યને જોવાનો હોય છે. તે જ રીતે જ્ઞાન માટે બી સૂર્યને જોવાય છે, અગ્નિ માટે બી સૂર્યને જોવાય છે, આભૂષણ માટે પણ સૂર્યને જોવાય છે, તાંબુ માટે બી સૂર્યને જોવાય, સ્થિરતા માટે બી સૂર્યને જોવાય છે, પિતાના કારક તરીકે બી સૂર્યને જોવાય છે. સૂર્ય છે પિતાનો કારક. કોઈ જાતકનો પ્રશ્ન હોય મારા મારા પિતા સાથે બરાબર બનતું નથી, તો કારક તરીકે સૂર્યને આપણે કુંડલીમાં જોવાનું હોય છે. કોઈ જાતકનો પ્રશ્ન હોય છે કે મને સરકારી નોકરી મળશે કે નહીં, તો સરકારી નોકરી માટે બી કારક તરીકે આપણે સૂર્યને જોવાય છે, કે સરકારી નોકરી માટે સૂર્ય કારક છે. લોકપ્રિયતા માટે બી સૂર્ય કારક છે, આત્મશ્રદ્ધા માટે બી સૂર્ય કારક છે, મનની પવિત્રતા માટે બી સૂર્ય કારક છે. વધુ ઘડપણ, ઉગ્રતા, દુશ્મનાવટ એ બી સૂર્યકારક તરીકે જોવાય છે. એટલે અમુક અમુક બાબતો જોવા માટે, જે પ્રશ્ન હોય છે તેની બાબતો જોવા માટે અમુક અમુક ગ્રહમાં એક જવાબદારી આપેલી હોય છે. તે જ બાબતો જોવા માટે આપણે કયા ગ્રહને જોવું તેને કારક ગ્રહ તરીકે કહેવાય છે. હવે આપણે જોઈશું ચંદ્ર. ચંદ્ર કાળ પુરુષમાં મન, મનનો કારક કીધો છે. ચંદ્રને કાળ પુરુષમાં મનનો કારક કીધો છે. માતા, માતાનો કારક કોણ? કે કે માતા સાથે મારા સંબંધ બરાબર છે નથી, અનબનાવ રહેશે, વધુ ગુસ્સો રહેશે, તો ચંદ્રના કારક તરીકે, માતાના કારક તરીકે ચંદ્ર આવશે. પછી આવે છે માનસિક સ્થિરતા. માનસિક સ્થિરતા જોવા માટે બી આપણે ચંદ્ર જોવો પડે છે. કોઈ પાણી શરીરમાંના જલ તત્વ માટેનો અધિકાર બી ચંદ્રને જોવામાં આવે છે. કાલ્પનિક શક્તિ માટે બી ચંદ્રને જોવામાં આવે છે. ચંચળતા, ચંદ્ર એટલે બહુ ચંચળ ગ્રહ છે અને તે ફાસ્ટ રાશિ બદલી નાખે છે, એટલે ઘણો ચંચળ હોય છે, દયાળુ હોય છે, અસ્થિરતા બહુ હોય છે તેનામાં, એકદમ સ્થિરતા નથી હોતી. કફ, નિંદ્રા, ચાંદી, તેની ધાતુ ચાંદી છે, ચંદ્રની ધાતુ ચાંદી છે. શેરડી, મોતી, મીઠું, દહીં, ઘઉં, કૂવા, વાવ, તળાવ, આ બધું ચંદ્રના કારકમાં આવે છે. કારક તરીકે પછી ચંદ્ર જોવામાં આવે છે. જળ તત્વની જે બી વાત આવે છે તો આપણે આપણે ચંદ્રને જોવાનું જોવાનો હોય છે. કારક એટલે ગ્રહોમાં અમુક બાબત જોવા માટેની જવાબદારી સોંપવામાં આવી છે. જેમ કે મંગળ. મંગળ કાળપુરુષમાં પરાક્રમ તરીકે, જાતક કયા ક્ષેત્રમાં કયું પરાક્રમ કરશે, સાહસી થશે કે નહીં થાય, આગળ વધશે કે નહીં, પોતાના બળે આગળ વધશે કે નહીં, એટલે પરાક્રમ તરીકે જોવામાં આવે. પરાક્રમનો પ્રશ્ન આવે તો આપણે પહેલાં કારક તરીકે મંગળ જોવાનો હોય છે. મંગળ ભાઈ બહેનનો બી કારક હોય છે. મંગળ એકદમ બળ, ક્રોધી, કોઈ જાતકમાં વધારે ક્રોધ થઈ જતો હોય, બહુ ક્રોધી હોય, બહુ ગુસ્સાવાળો હોય, તે મંગળના કારણે. મંગળ બહુ ક્રોધી બન્યો હોય, બહુ અગ્નિ તત્વનો હોય અને બહુ ક્રૂર બન્યો હોય જન્મ કુંડલીમાં, એટલે બહુ ગુસ્સાવાળો જાતક હોય છે, બહુ જ ક્રોધ કરતો હોય. હા, પણ મંગળ સાહસ બી કરે છે. સ્થાવર મિલકત માટે તમારે જોવો હોય તો મંગળ જોવો પડે છે. ખેતી, અગ્નિ પ્રધાન, અગ્નિના પદાર્થો માટે બી મંગળ કારક તરીકે જોવાનું હોય છે. હથિયાર, શસ્ત્ર ક્રિયા માટે બી મંગળ જોવાનો. શત્રુ ઉત્તેજના, શત્રુ જો જલ્દી બનાવી દે તો મંગળના જાતકો જલ્દી બનાવી દે. મિલિટરીમાં તમે જોશો તો જેટલા પોલીસ મિલિટરીમાં લોકો હશે તે મંગળના ગ્રહ તરીકે હોય છે, કેમ કે ઉગ્ર હોય ને બહુ ગુસ્સાવાળા હોય ને શસ્ત્ર ઉઠાવવાવાળા ને શસ્ત્ર ચલાવવાવાળા ને બહુ ક્રોધી હોય, તે મંગળ ગ્રહના કારક કારક ગ્રહ તરીકે હોય છે. પછી આવે છે બુધ. બુધ જે છે કાલપુરુષની કુંડલીમાં બુદ્ધિનો કારક તરીકે બુધ ગ્રહ કીધો છે. બુદ્ધિનો કારક કોણ છે? બુધ. વિદ્યાનો કારક બુધ. જે ધંધાકીય બાબતની લેવડ દેવડનો કારક કોણ? બુધ. બુધ એટલે એકદમ ઉપાસનાવાળો, વિજ્ઞાન, ભાષા ઉપર પ્રભુત્વ, વાણીનો કારક બુધ. અને જે જ્યોતિષીમાં સમજો આગળ વધવાવાળો જો કોઈ ગ્રહ આપણને સપોર્ટ કરતો હોય તો બુધ. વાણી જેની એકદમ મીઠી હોય તે જ્યોતિષીમાં અને વેપાર ધંધામાં આગળ વધી શકે. એટલે આપણે જાતકનો જે બી પ્રશ્ન હોય વાણીને લગતો, તો પછી આપણે બુધને કારક તરીકે કુંડલીમાં જોવાનું હોય છે. જેમ કે એલઆઈસીમાં એસ્ટેટ એજન્ટ, રિયલ એસ્ટેટમાં એસ્ટેટ એજન્ટ, જે ફક્ત અને ફક્ત વાણીથી જ ધંધો કરતા હોય તો તેનો કારક બુધને આપણે જન્મકુંડલીમાં જોઈએ. બુધ એટલે વાણીનો કારક તરીકે જોવાય છે. જેની વાણી સારી તેનો વેપાર બી સારો એમ. હવે જોઈશું ગુરુ. ગુરુ કાલ પુરુષમાં જ્ઞાનનો કારક કહેવામાં આવ્યો છે. જ્ઞાનનો કારક, ધનનો કારક, પુત્રનો કારક. ગુરુ પવિત્રતા આપે છે, ધર્મમાં આગળ લઈ જાય છે, એકદમ ધર્મિષ્ઠ બનાવે છે. તો તે આપણે ગુરુને જોવાનું હોય છે. ગુરુ એટલે એકદમ સાત્વિક ગ્રહ કહેવાય છે. શાસ્ત્રમાં બી તે કીર્તિ, વૃદ્ધિ, યશ, નિર્ભયતા, ખજાના એ બધું ગુરુમાં આવે છે. ગુરુ ધન સંચિત કરી શકે. ધનનો કારક ગુરુ, કુટુંબનો કારક ગુરુ, વિદ્યાનો કારક બી ગુરુ, અને જેને ગુરુ બનાવવા હોય એનો કારક બી ગુરુ. એટલે ગુરુ કારક તરીકે આપણે ગુરુને જોવાનો હોય. જે આ બધી બાબતનો પ્રશ્ન હોય તો તે આપણે ગુરુ કારક તરીકે જોવાનો હોય છે. હવે તમે જોશો શુક્ર. શુક્ર ગ્રહ છે તે તેને કાળ પુરુષમાં સૌંદર્યનો કારક તરીકે કહેવાય છે અને પત્નીનો બી કારક તરીકે કહેવાય છે. જાતીય ઈચ્છાઓનો કારક બી શુક્ર કહેવાય છે. સુંદરતા, કળામાં, ડ્રોઈંગમાં, ફેશન ડિઝાઇનમાં એ શુક્ર આવે છે, જેનો ભાગ શુક્ર ભજવે છે. જુગારમાં બી તે આગળ હોય છે. મોતી, સૌંદર્યમાં, સુગંધિત પદાર્થો જેને બહુ સેન્ટ જોઈતું હોય, સુગંધિત પદાર્થો જોઈતા હોય, વધારે પડતો જ મેકઅપ જોઈતો હોય તો એ શુક્રના ગ્રહમાં આવે છે કારક તરીકે. જે ગાયક હોય, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હોય તો આપણે શુક્રને બહુ મહત્ત્વનું આપવાનું હોય છે. જે ઇન્ટિરિયર ડેકોરેટરમાં, ડિઝાઇનમાં હોય તો એ શુક્ર ઉપર નિર્ભર થાય છે કે આ બધી બાબતો શુક્ર જ ફળ આપી શકે છે. શુક્રમાં જાતકો લેવા રહેવાવાળા એકદમ સ્વચ્છ અને ચોખ્ખા હોય છે અને એમને વધારે પડતું મેકઅપમાં જ બહુ રસ હોય છે. ફેશન ડિઝાઇનિંગમાં, ઇન્ટિરિયરમાં, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એ બધામાં શુક્ર જ હોય છે. જેટલા બી સમજો બ્યુટી પાર્લરના જે બ્યુટી પાર્લરના દુકાનો હોય છે, બ્યુટી પાર્લરના જે સામાન મેકઅપના રાખવાવાળા, એ બધા શુક્રના જાતકો હોય છે. જેના જેમની કુંડલીમાં શુક્ર સારો બન્યો હોય તે આ બધું કામ કરી શકે છે. હવે શનિ. શનિ જે છે કાલપુરમાં એક કષ્ટ છે, કષ્ટનો કારક. વધુ પડતી મહેનત, વધુ પડતું કષ્ટ, વધુ મહેનત અને થોડુંક ધન સંચય થાય તે શુક્ર. શુક્ર બહુ જ કષ્ટ આપે છે. બહુ કષ્ટ આપ્યા પછી જ તમને ફળ આપે છે.
આયુષ્યનો કારક બી શુક્ર થાય છે. દરિદ્રતા, વધુ દરિદ્રતા જો જીવનમાં આવતું આવતું હોય તો એનું કારક શુક્ર છે. શુક્રને કારણે થાય છે. બહુ સેવા ચાકરી બહુ કરે શુક્રના જાતકો અને વધુ પડતું ગુલામ, અમલ, દીક્ષા દીક્ષા બી શુક્ર જ લેવડાવે છે. અમુક બાબતમાં ચોરી, જૂઠ્ઠું બોલવાનું, તેલનું કામ, વેપારી, પરિશ્રમ, ગંદકી બહુ હોય છે તેમની આસપાસ. એટલે શુક્રના જાતકની આસપાસ ગંદકી બહુ હોય છે. એમને મેલા કપડાં બી ચાલે ને બધું ચાલે, જૂનું બધું ચાલે, નવું શુક્રના જાતકને ના ચાલે. સમજો જે ખેતીવાડી કરતું હોય એને પ્લોટ લેતા હોય તે શુક્રના જાતકો હોય. શુક્રના જાતકમાં ઓનરશીપનું ઘર ના હોય, જૂનું ઘર હોય, ભાડાનું ઘર હોય, પાઘડીનું ઘર હોય, પણ તેને પોતાનું ઘર ના લઈ શકે, પોતાના નામે ના લઈ શકે. શુક્ર એટલે બહુ જ કષ્ટ પછી તમને ફળ મળે, એના પહેલાં તમને કાંઈ ફળ ના મળે. શુક્ર તમને ઘણું પરિશ્રમ કરાવે, એટલું બધું પરિશ્રમ કરાવે કે એમ લાગે કે જે તમારી સાથે હતા એ આગળ નીકળી, તમારા પાછળથી આવ્યા એ આગળ નીકળી ગયા એમ, અને તમે રહી ગયા. ઘણું મહેનત, ઘણી મહેનત. કારક ગ્રહો તે જ રીતે દરેક ભાવમાં કારક ગ્રહો ફળ આપે છે. જેમ કે પહેલા સ્થાનમાં, આ પહેલું સ્થાન એટલે કારક સૂર્ય. પહેલા સ્થાનથી આપણે આત્મબળ, મનોબળ, દેહબળ બી જોવાય છે. જીવન સ્થાન બી પહેલું સ્થાન છે. લગ્નનું પ્રવૃત્તિ બી, શરીર તંદુરસ્તી, એ બધું પહેલા ભાવથી જોવાય છે. હવે દરેક સ્થાનના કારકો છે, એટલે પહેલા સ્થાનના સમજો આ બધી બાબતો જોવાતી હોય, પણ તે પહેલા સ્થાનમાં કારક, તો પહેલા સ્થાનનો કારક કોને કહેવાય? સૂર્ય. આ દરેકની કુંડલીમાં આ ફિક્સ જ હોય છે. દરેક સ્થાનના કારકો દરેકની કુંડલીમાં ફિક્સ જ હોય છે. જેમ કે પહેલા સ્થાનથી જે બી બાબતો જોવાતી હોય તેનું ફળ સૂર્ય આપશે કારક તરીકે. હવે બીજો ભાવ, બીજા ભાવથી જે બી બાબત જોવાતી હોય, કુળ, કુટુંબ, ધન સંચય, વાણી, પત્નીનું આયુષ્ય, એ બીજા ભાવથી જોવાય. તો બીજા ભાવનું ફળ ગુરુ આપશે, એક કારક તરીકે ગુરુ આપશે એમ. બીજો ભાવ અને બીજા ભાવનો પ્રશ્ન હોય અને બીજા ભાવનો કારક જે ગુરુ ફળ આપશે. ત્રીજું સ્થાન, ત્રીજા સ્થાનનો કારક મંગળ. હવે ત્રીજા સ્થાનથી જે જે બાબતો જોવાતી હોય છે, જેમ જે પુરુષાર્થ, સાહસ, પરાક્રમી, હિંમત, ઉત્સાહ, ટૂંકી મુસાફરી બી ત્રીજા સ્થાનથી જોવાય છે. ભાઈ ભાંડુનું સુખ બી ત્રીજા સ્થાનથી જોવાય છે. પાડોશી પાડોશી સાથે કેવા સંબંધ રહેશે એ બી ત્રીજા ત્રીજા ભાવથી જોવાય છે. હસ્તાક્ષર, કપડાનો શોખ, એ બધું ત્રીજા ભાવથી જોવાય છે.
આ બાબતો જે ત્રીજા ભાવથી જોવાય છે, સાથે સાથે ત્રીજા ભાવનો કારક બી આપણે જોવાનો છે, જે દરેકની કુંડલીમાં આ બધા કારકો ફિક્સ જ હોય છે. ત્રીજા ભાવથી જોવાતી બાબતો અને ત્રીજા ભાવનો કારક એટલે મંગળ, ત્રીજા ભાવનો કારક મંગળ. હવે ચોથા ભાવથી જોવાતી બાબતો, ચોથા ભાવના કારકો છે જે ચંદ્ર, બુધ અને મંગળ. એટલે ચોથા ભાવથી જે બી બાબતો જોવાતી હોય, જેમ કે માતાનું સુખ, શીલવાન, જમીન, જાગ જાગીર, સ્થાવર મિલકત, ઉચ્ચ કેળવણી, ખેતી, વાહન, હૃદયરોગ, એ બધું ચોથા ભાવથી જોવાય છે. તો ચોથા ભાવથી જે જે બાબતો જોવાય છે તેના કારકો, જેમ કે ચંદ્ર ચોથા સ્થાનનો મેઇન કારક છે અને બુધ અને મંગળ બી ચોથા સ્થાનનો કારક બને છે. તો આ બધી બાબતો ચોથા ભાવથી જોવાય છે, જમીન, જાગ જાગીર, સ્થાવર મિલકત અને સાથે સાથે આ કારકો તેનું ફળ આપવાનું છે. એટલે જન્મ કુંડલીમાં કારક ગ્રહનું ફળ એ છે કે જે જે બાબતો જોવા છે તે અમુક ગ્રહોને તે બાબતો આપવામાં આવે છે, સ્વીકારવામાં આવે છે. તે બાબતમાં તે ગ્રહો તે તે બાબતનું ફળ આપવા માટે બંધાયેલા. જેમ કે હવે આ પાંચમો ભાવ, પાંચમા ભાવમાં પણ ગુરુ કારક બને છે. એટલે પાંચમા ભાવથી જે આપણે બાબતો જોવાની છે, જેમ કે સંતાન સુખ, પુણ્ય, મનની શાંતિ, અભ્યાસ, વિદ્યા, પ્રેમ, દેવીનો દેવદેવીનો ઉપાસના, એ આપણે પાંચમા ભાવથી જોવાની. સાથે સાથે પાંચમા ભાવથી જોવાતી બાબતો અને સાથે સાથે પાંચમા ભાવનો કારક, એટલે પાંચમા ભાવનો કારક તરીકે ગુરુ, એટલે સાથે સાથે આપણે કારક તરીકે ગુરુ બી કેવો બન્યો છે તે આપણે જન્મ કુંડલીમાં જોવાનું છે. દરેક કુંડલીમાં કારક ગ્રહો ફિક્સ જ હોય છે. આ દરેકની કુંડલીમાં આ કારક ગ્રહો ફિક્સ જ હોય છે. હવે છઠ્ઠા સ્થાનમાં કારક મંગળ અને શનિ. સાથે સાથે છઠ્ઠા ભાવમાં કઈ કઈ બાબતો જોવાય છે? ક્રોધ, રોગ, ઋણ, શત્રુ, અસત્ય, ઈર્ષા, વેર, પ્રભાવ, ગુપ્તા, પરિશ્રમ બહુ હોય છે, સેવા, નોકરીનું બી સ્થાન છે છઠ્ઠું સ્થાન. જે જોબ કરતા હોય એના માટે આપણે છઠ્ઠું સ્થાન જોવાય છે. મોસાળ બી જોવાય છે, દારિદ્ર, નોકર ચાકર અને ભાડૂત, આ બધી બાબતો આપણે છઠ્ઠા ભાવથી જોવાય છે. આ છઠ્ઠા ભાવના કારક સાથે એનો સંબંધ હોવો જોઈએ. છઠ્ઠા ભાવના કારક જન્મકુંડલીમાં સારા બનેલા હોય છે તો જ છઠ્ઠા ભાવનું આ બધું ફળ એને મળશે. જેમ કે સાતમા ભાવમાં કારક તરીકે ગુરુ અને શુક્ર. તો સાતમા ભાવથી પતિ પત્ની, દાંપત્ય જીવન, ચરિત્ર, પ્રણય સુખ બી જોવાય, ભોગ વિલા, ભોગ ભાગીદારી. સાતમું સ્થાન એ પાર્ટનરનું છે, જાહેર જીવન, ન્યાયાલય, કોર્ટ, દાવા, ખરીદી, કોર્ટનો કેસ બેસ થાય તો એ આપણે સાતમા ભાવથી જોવાય છે. અને સાથે કારક તરીકે ફળ આ સ્થાનનો કારક ગુરુ અને શુક્ર જો સારા બન્યા હોય તો આજે સાતમા ભાવથી જે જે બાબતો જોવાય છે તેનું ફળ આપણને સારું મળે. જેમ કે આઠમા ભાવનો કારક શનિ, આઠમા ભાવના કારકનું ફળ શનિ આપવાનું, જેમ કે મૃત્યુના પ્રકાર, આયુષ્યના વિલ, વારસો, આકસ્મિક ધનમાં ધન ધન લાભ આઠમા ભાવથી જોવાય છે. દંડ, સજા, જેલ, મૃત્યુ, વ્યક્તિ સ્વાર્થ, લાંચ અને રિશ્વત એ બધું આઠમા સ્થાનથી જોવાય છે. અને આઠમા સ્થાનના કારક તરીકે શનિ તે ફળ આઠમા સ્થાનનું આપવાનો છે કારક તરીકે, જે દરેકની કુંડલીમાં ફિક્સ હોય છે. હવે જોઈશું નવમું સ્થાન. નવમા સ્થાનનો કારક છે સૂર્ય. નવમા સ્થાનનો કારક સૂર્ય અને ગુરુ. કારક તરીકે નવમા સ્થાનનું કારક તરીકે ફળ સૂર્ય અને ગુરુ આપશે. જે નવમા સ્થાનમાં સત્ય, પરોપકાર, ઈશ્વરીય બળ મળે છે. ધર્મ ભાવના, ભક્તિ, ગુરુ ભક્તિ, તપસ્યા, તીર્થયાત્રા, યશ, કીર્તિ, આવતો જન્મની યજ્ઞ બધું નવમા ભાવથી જોવાય છે, જેનું કારક તરીકે ફળ સૂર્ય અને ગુરુ આપશે. હવે દસમા ભાવમાં દસમા ભાવમાં કારક તરીકે બુધ, ગુરુ, સૂર્ય અને શનિ. તો દસમા ભાવથી કારક તરીકે પિતા, કર્મ, રાજ, વ્યાપાર, હા ધંધો, વ્યાપાર એ આપણે દસમા ભાવથી જોવાનું છે. દસમા ભાવથી અહંકાર, પદ, ઉચ્ચ અધિકારી, રાજકીય ક્ષેત્રે સફળતા, સત્તા, રાજયોગ કેવું મળશે એ બધું દસમા ભાવથી જોવાનું છે. તો તેના ચાર કારક છે બુધ, ગુરુ, સૂર્ય અને શનિ. આ જ રીતે અગિયારમા ભાવનો કારક તરીકે ગુરુ છે. અગિયારમા ભાવના કારક કારક તરીકે ગુરુ ફળ આપશે, જેના અગિયારમા સ્થાનમાંથી આપણે મિત્રો, લાભ અને લાગવત જોવાય છે. મિત્રો કેવા મળશે, સારા મળશે કે સારા નહીં મળે કે દગો આપશે એવા મિત્રો મળશે. અગિયારમો સ્થાન, અગિયારમા સ્થાનમાં શું લાભ મળશે કે આપણને લાભ નહીં મળે તે અગિયારમું સ્થાન જોવાય છે. લાગ લાગવત, તમારી ઓળખાણ, ઓળખાણથી કેવું કામ થશે તે આપણે અગિયારમા ભાવથી જોવાય છે. અને અગિયારમા ભાવના કારક તરીકે ગુરુ, ગુરુ કેવો બન્યો છે તે હિસાબે આપણને અગિયારમા સ્થાનનું ફળ મળશે. હવે જોઈશું બારમા સ્થાનમાં. બારમા સ્થાનમાં કારક ગ્રહ તરીકે શનિ, શનિ ફળ આપશે. બારમા સ્થાનમાં કારક તરીકે શનિ, મોટા ખર્ચો, ધનની રાશિ, શારીરિક દુર્બળતા એ બારમું સ્થાન આપશે. બારમા સ્થાનથી વ્યાજ, પ્રવાસ, હાનિ, દેવ દેવું, કર્જ, મોક્ષ ને ભોગ વિલાસ એ બારમા સ્થાનથી જોવાય છે. જે બારમા સ્થાનનું ફળ શનિ આપશે.
કેમ કે બારમા સ્થાનનો કારક ગ્રહ શનિ થાય છે. આ જ રીતે દરેક સ્થાનના કારક ગ્રહો ફિક્સ જ હોય છે. દરેકની કુંડલીમાં આ કારક ગ્રહો ફિક્સ જ હોય છે. બારે બાર કુંડલીમાં, મેષ લગ્નની કુંડલીથી લઈને મીન લગ્નની કુંડલી સુધી દરેકની કુંડલીમાં કારક ગ્રહો ફિક્સ જ હોય છે, એ બદલાતા નથી. જેમ જો પહેલા સ્થાનનો સૂર્ય, ગુરુ, બીજા સ્થાનનો, ત્રીજા સ્થાનનો મંગળ, ચોથા સ્થાનમાં ચંદ્ર, બુધ, મંગળ, પાંચમા સ્થાનમાં ગુરુ, છઠ્ઠા સ્થાનમાં મંગળ, શનિ, સાતમા સ્થાનમાં ગુરુ, સૂર્ય, આઠમા સ્થાનમાં શનિ, નવમા સ્થાનમાં સૂર્ય, ગુરુ, દસમા સ્થાનમાં બુધ, ગુરુ, સૂર્ય અને શનિ, અગિયારમા સ્થાનમાં ગુરુ અને બારમા સ્થાનમાં શનિ. કારક તરીકે આ ભાવના ગ્રહો ફિક્સ જ છે. દરેકની કુંડલીમાં આ જ રહેવાના છે. એ કારક તરીકે કેવા બન્યા છે, અમુક બાબતો જે તમને કીધી એ બાબતો દરેક ગ્રહમાં જવાબદારીપૂર્વક આપેલી છે. તે પ્રમાણે ગ્રહો આપણે જોવાના છે. આજે આપણે આટલું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો. નમસ્તે, ધન્યવાદ.